Welcome to Rasoi Gujaratni. હું છું સ્મિતા મોદી અને આજે આપણે બનાવીશું સિંગપાક. આ સિંગપાક આજે આપણે ખાંડની ચાસણીનો ઉપયોગ કર્યા વગર બનાવીશું, છતાં પણ આ ખૂબ જ પોચો બનશે. તમારા ઘરમાં નાના બાળકોથી લઈ વડીલો બધાને જ ભાવે તેવો આ સિંગપાક બની અને તૈયાર થશે. તો ચાલો ફટાફટ રેસીપીની શરૂઆત કરીએ. તેની પહેલાં ચેનલ ઉપર જો તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક આપજો અને વધુમાં વધુ શેર કરવા વિનંતી. તો અહીં આગળ સૌથી પહેલાં મેં કઢાઈ રાખેલી છે અને તેની અંદર આપણે બે વાડકા જેટલી શિંગદાણા ઉમેરી લઈશું. કાચા શિંગદાણા લીધા છે અને આ જ વાડકીના માપ પ્રમાણે આપણે આખી રેસીપી બનાવવાની છે. હવે આપણે શિંગદાણાને લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર શેકી લઈશું, જેથી કરી તેનો કલર પણ ચેન્જ ના થાય અને તેની ઉપરના ફોતરા પણ હટી જાય. તો આ રીતે આપણે તેને શેકી લેવાની છે. તો લગભગ અહીં આગળ મને પાંચથી સાત મિનિટ જેટલો સમય થયો છે અને તેના બધા જ ફોતરા નીકળવા પણ લાગ્યા છે. હવે મેં બધા જ ફોતરાને હટાવી લીધા છે. ત્યાર પછી એક મિક્સર જાર રાખેલું છે અને તેની અંદર અડધા દાણાને આપણે અત્યારે ઉમેરી લઈશું. અત્યારે મેં ચટણીના જારનો ઉપયોગ કર્યો છે અને પલ્સ ઉપર તેને આપણે ચલાવતા જઈ અને તેનો ફાઇન પાવડર બનાવી લેવાનો છે. આમ કરવાથી તેની અંદરનું તેલ પણ છૂટું નહીં પડે. તો આ રીતે હું તેને બે બેચની અંદર દળી અને તૈયાર કરી લઉં છું. તો એક મિક્સર બાઉલની અંદર આપણે તેને કાઢી લઈશું. તો આ રીતે હું તેને કાઢી લઉં છું અને અત્યારે બધું જ દળાઈ અને તૈયાર થઈ ગયું છે. તો આ રીતે બધી જ શીંગનો ભૂકો બની અને તૈયાર થઈ ગયો છે. ત્યારબાદ તે જ વાડકાના માપ પ્રમાણે આપણે એક વાડકો જેટલું નારિયેલનું છીણ લઈશું. અત્યારે જે બજારમાં રેડીમેડ આવે છે તેનો ઉપયોગ કર્યો છે અને તે જ વાડકાના માપ પ્રમાણે અડધો વાડકો જેટલું મિલ્ક પાવડર લઈશું. તો આ રીતે આપણે મિલ્ક પાવડરને ઉમેરવાથી તેની અંદર ખૂબ જ સરસ એવું બાઇન્ડિંગ આવે છે અને તે ખાવામાં પણ ખૂબ જ સોફ્ટ અને પોચો બને છે. તો આ રીતે આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ ગેસ ઉપર ફરીથી આપણે કઢાઈ મૂકી દેવાની છે અને તેની અંદર અડધા વાડકા જેટલું ઘી ઉમેરી લેવાનું છે. અત્યારે મેં મેલ્ટેડ ઘી લીધું છે. તો આ રીતે મેલ્ટેડ ઘીનો જ ઉપયોગ કરવો, તેનાથી તમારું પરફેક્ટ માપ આવશે. ત્યારબાદ તે જ વાડકાના માપ પ્રમાણે બે વાડકા જેટલું આપણે ગોળ ઉમેરવાનો છે અને ગોળને મેં અત્યારે સમારીને લીધો છે. આ રીતે તેને આપણે સતત ચલાવતા જઈશું. ગેસની ફ્લેમ એકદમ લો રાખવી. લો ગેસની ફ્લેમ ઉપર જ આપણે આને સતત આ રીતે ચલાવતું જવાનું છે. ગોળને આપણે સતત એવો મેલ્ટેડ કરી લેવાનો છે અને મેં એક જ વાસણના માપ પ્રમાણે આખી રેસીપી બનાવી છે. તમારા ઘરે પણ આ જ રીતે બનાવી અને ચોક્કસથી ટ્રાય કરજો. આ પહેલી જ વારમાં પરફેક્ટ બની અને તૈયાર થઈ જશે. તો આ રીતે આપણો ગોળ પણ છે તે પણ હવે મેલ્ટ થઈ ગયો છે. હવે તેને આપણે સતત ચલાવતું રહેવાનું છે. હવે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે તમે જોઈ શકો છો કે આની આજુબાજુમાંથી બબલ્સ છૂટા પડવા લાગ્યા છે. તો આ રીતે બબલ્સ છૂટા પડી જાય એટલે ગેસની ફ્લેમ આ સમયે બંધ કરી દેવાની છે. ખાસ ધ્યાન રહે, ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. અને ત્યારબાદ આપણે જે સિંગદાણાનો ભૂકો અને ટોપરાનું છીણ અને મિલ્ક પાવડર રેડી રાખ્યું હતું તેને આપણે આની અંદર ઉમેરી લેવાનું છે. તો હું બધું જ આની અંદર ઉમેરી લઉં છું. તો આ રીતે સરસ આપણે આની અંદર ઉમેરી લેવાનું છે.
રેસીપી જો તમે અહીંયા સુધી જોઈ હોય તો તમને કેવી લાગી તે પણ તમે મને કમેન્ટમાં જઈ જરૂરથી જણાવજો અને રેસીપી પસંદ આવી હોય તો એક લાઇક આપવાનું ના ભૂલતા. લાઇક આપવી એકદમ ફ્રી છે. તો આ રીતે તેને આપણે સતત હવે ચલાવતા જઈશું અને ફટાફટ આ બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ રીતે તમે જો મિક્સ કરતા જશો એટલે તે એની જગ્યા ઉપર જામવા લાગશે. તો આ રીતે હું તેને ફટાફટ સારી રીતે મિક્સ કરી લઉં છું અને મેં પહેલેથી જ થાળીને ગ્રીસ કરીને રાખેલી છે ઘીથી, તો તેને પણ આપણે એક સાઈડ ઉપર આપણે ઘીથી ગ્રીસ કરીને રાખવી. હવે ત્યારબાદ જે તેની અંદર આપણે સિંગનો ભૂકો હતો તે બધો જ આપણે આની અંદર ઉમેરી લેવાનો છે. તો અત્યારે મેં થાળી મીડિયમ સાઇઝની રાખેલી છે અને આની અંદર હું બધું જ ઉમેરી લઉં છું. થોડુંક એક બાજુની સાઈડે રાખું છું. તો આ રીતે આપણે બધું જ ઉમેરી લીધું છે. હવે તેને આપણે વાડકાની મદદથી આ રીતે સ્પ્રેડ કરતું જવાનું છે અને ફટાફટ આપણે તેને દબાવી લેવાનું છે. જે રીતે આપણે સુખડીને દબાવતા હોઈએ તે રીતે તમારે તેને દબાવી લેવાનું છે. બધી બાજુથી સરસ રીતે સ્પ્રેડ થઈ જાય તે રીતે તેને આપણે ઇક્વેલી દબાવતા રહીશું. તો આ રીતે સરસ આપણું જામવા લાગ્યું છે અને તેને આપણે સાઈડમાં જે અત્યારે તમે જોઈ શકો છો તેને પણ આપણે ચમચાની મદદથી નીચે બેસાડતા જઈશું અને સરસ રીતે આપણે સુખડીની જેમ તેને પાથરી લઈશું. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો લાઇક આપવાનું ન ભૂલતા અને જો તમે ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો આવી જ રીતે નવા વિડીયો માટે. તો હવે આપણી આ સુખડી છે તે સરસ રીતે જામવા માટે આપણે મૂકી દઈશું એક બાજુની સાઈડે. તો આપણો સિંગપાક જામે છે ત્યાં સુધી કડાયાની અંદર મેં થોડુંક મિશ્રણ રાખેલું હતું. હવે તેને આપણે આ રીતે તમે ચાહો તો ગોળો પણ વાળી શકો છો અને લાડુનો શેપ આપી શકો છો, અથવા તો તમને ગમતો હોય તેવો તમે તેને શેપ આપી શકો છો. તમારા ઘરમાં કોઈ પણ જો મોલ્ડ હોય તેનો ઉપયોગ કરીને. તો આ રીતે હું તેનો લાડુ પણ બનાવી લઉં છું. તો આ રીતે નાના બાળકોને પણ ખૂબ જ પસંદ આવતો હોય છે. તો તૈયાર છે મિનિટોની ગણતરીમાં બનતો ચાસણીનો ઉપયોગ કર્યા વગર સિંગપાક. તમારા ઘરે બનાવી ચોક્કસથી ટ્રાય કરજો અને આને હું તમને તોડીને પણ બનાવું કે આ કેટલો સોફ્ટ બન્યો છે. મોંમાં મૂકતાની સાથે જ ઓગળી જાય તેવો બન્યો છે. તમારા ઘરે બનાવી ચોક્કસથી ટ્રાય કરજો. I hope કે તમને આજની રેસીપી પસંદ આવી હશે.